તો રામ રામ બધા મિત્રોને. આજે આપણી વાડીમાં ફુલેવર કવડો છે એ તમને દેખાડશું. આપણી ત્રણ વાડી છે, ત્રણમાં કઈ એટલી કવડો કવડો ફુલેવર છે એ તમને દેખાડ્યું આગળ. આ આપણી પહેલી વાડી છે, તમે જોઈ શકો છો મિત્રો. આ આપણી વાડીનો પહેલો વાડીનો ફુલેવર છે. આ મોટો થઈ ગયો છે બહુ. હજી આમાં ગોટીઓ આવી નથી, હજી ગોટીની આવવાની વાર છે. તો તમને ખોલીને બતાવું. હજી આની અંદર ગોટો આવે ફુલેવરનો. આ આખી વાડીમાં અમારે ફુલેવર જ છે. આ વાડીમાં અમારે ઝાર છે. આ વાડીમાં ઝાર અમારે વઢાવા લાગી ગઈ છે, ભેહું ને નીરવા હાટું. આમાં આપણે બકાલું કર્યું છે. તો હવે આપણે બીજી વાડીએ આવી છીએ, એમાં ફુલેવર કવડો છે એ તમને દેખાડું. પડખે એમાં શીંગ છે. તો અમારે ત્રણ વાડી છે, ત્રણે વાડીમાં ફુલેવર છે, એક વાડીમાં જાહેર છે. હવે એક વાડી ફુલેવર છે એ તમને દેખાડવા જાઉં છું. આ આપણે ફુલેવરની સાઈડ જવાનો રસ્તો છે. તો જો મિત્રો, આ આપણી બીજી વાડી છે, એમાં આપણો ફુલેવર જો મોટો થઈ ગયો. એમાં તેમ એમાં પણ જે ગોટા નથી આવ્યા, એ પછી ગોટા આવવાની થોડીક વાર છે. જોઈ શકો છો, આ પણ આપણે ગોટિયું નથી આવી. આ દોઢ વીઘાનો ફુલેવર છે. હજી એક નીચેની વાડીમાં પણ ફુલેવર છે, એ તમને દેખાડું. આ સાઈડ જો આપણે ફુલેવર થોડોક નાનો છે, કારણ કે રોપ બહુ નાનો હતો એટલે નાનો સોંપ્યો છે. આપણે ઓલી શીંગ છે, એ શીંગમાં આપણે આંટો મારવી, શીંગ કવડી થઈ. જો મિત્રો, આપણે હવે શીંગવાળી વાડીમાં આવી ગયા છીએ. શીંગ જરા કેવી થઈ જરા કોમેન્ટ કરી દેજો. જોઈ શકો છો, શીંગ એકદમ લીલી થઈ ગઈ છે. આ શીંગ પણ દોઢ વીઘામાં શીંગ છે. હવે આપણે બીજી વાડીમાં ફુલેવર છે એ તમને દેખાડી દઉં. આપણે એ વાડી સાઈડ જવા દેવી. હવે આપણે ત્રીજી વાડી સાઈડ જાવી છીએ, એમાં ફુલેવર કવડો છે એ તમને હું દેખાડું. આ આપણે ત્રીજી વાડી સાઈડ જવાનો રસ્તો છે. તો આપણે ત્રીજી વાડીમાં પગી ગયા છીએ. આમાં બી ઓલી બે વાડી કરતા આમાં ફુલેવર આપણે સારો થયો છે, જોઈ શકો છો. આ વાડીમાં પણ હજી કાંઈ ગોટિયું આવ્યું નથી, હજી ગોટિયું આવવાની જે વાર છે. હજી ફુલેવરનો ઘેરો આમ બહુ સારો થઈ ગયો છે, મોટો, જોઈ શકો. આ ફુલેવર હાંજા કરતા આપણે સારો થયો છે. આ પણ દોઢ વીઘામાં જ છે. આ ફુલેવરનો રોપ છે, નાનો નાનો સોપા રાખ્યો હતો, પણ હવે આમાં કાંઈ સોપા એમ નથી. આ મકાઈ છે. આગળ હાલો તમને બતાવવું છે ફુલેવર આગળ કેવો છો.
જો આ ફુલેવર પણ આ સાઈડે પણ ફુલેવર બહુ સારો થયો છે. છોડવા ફુલેવરના બહુ મોટા થઈ ગયા છે, જોઈ શકો છો. હજી આમાં ફુલેવરના ગોટા આવે ની જે વાર છે થોડીક, આવે પછી તમને એક વીડિયો બનાવીને દેખાડશું. ફુલેવર કેવો છે જરા કોમેન્ટ કરી દેજો. આ આપણી વાડી છે, આ અમારી વાડી ભાગમાં છે, અમારી પોતાની વાડી નથી, આ ભાગ રાખેલો છે મેં આ વાડીમાં. આ વાડીમાં પણ એમ ભાગ જ રાખેલો છે. અમારી પોતાની વાડીમાં ખાલી જાહેર છે. તો હવે હું અમારા ફરજિયાત આવશું અને અમારે ભેંસ્યું કેટલી છે એ તમને દેખાડું અને ગા કેટલી છે એ તમને દેખાડું. હવે અમે અમારા ફરજિયાત તરફ જઈએ છીએ, તમને આગળ દેખાડું. જો આપણે ફરજામાં આવી ગયા છીએ. અમારી પાસે એક, બે અને ત્રણ ભેંસ્યું છે, એક પાડી છે અને ત્રણ વાસળિયું છે. હવે તમને અંદર ભેંસું આગળ જઈને બતાવું. જો આ અમારી ભેંસું છે ત્રણ, આ અમારી નાનકડી પાડી છે, આ અમારે ત્રણ વાસળિયું છે, એક, બે અને એક આ ત્રણ. અત્યારે બધાને મેં લીલું નીરી દીધું છે, બધા લીલું ખાય છે. જો હવે આપણે આપણે બેસવાના સ્થાનક ઉપર વયા જવી બેસવા. આપણે બેસવા આવી ગયા છીએ. ટાયર આપણે ભીનું છે ખાટલે આપણે બેસવા આજ. આપણો વીડિયો અહીંયા પૂરો. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.